હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. तो फिर से एक बार खेत पे आ गए हैं हम। देखो, और इधर आके हमने ब्लॉग चालू किया क्योंकि घर पे अच्छा नहीं लग रहा था, बहुत धूप लग रही थी। तो ठंडी ठंडी हवा लेने के लिए इधर आ गए। देखो कितनी मस्त बढ़िया हवा आ रही है। तो ऐसा है, घूमने के लिए आ गए, घूमने के लिए। खेत का कुछ काम तो आता नहीं है, ऐसे ही घूमने के लिए आ गए। જો કેટલા બગલા આવી ગયા. અને સુખાભાઈની જો ચણાનું કામ કરે છે. બગલા ખાવા આવી ગયા. સીતારામ પાછા આવી ગયા ખોટી કરવા. કામ કરજો હો તમે તમ તાર. કેટલા ભાગે છે. હા, દાડી એમ તો હશે જ ને,
ગાડી ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા
ચારસો રૂપિયા બપોરે ભાત દેવાનું.
તોય નહીં.
આવવાના હતા દસ દાડિયા, પણ હવે કેમ થયું હોય કેમ ખબર.
હમ
અને રેવા દે ને આ ખરો ઓલા પણ
હે, હા, ઓલે પણ લેવું ખબર. આ બહુ ખરે આમાં પોપટા.
સવાર સવાર
કેમ ઝાકળ હોય તો.
પેલા આ ભાગ જ લેવો પડશે. શું કાંઈ ક્યાં ગયું?
શું?
તો હવે જો આમાં ખાર છે ને, એટલે એ કે હવે ભીનું હોય ને એમાં લીલાબેન કે હવે કાઢવાના ચણા. થોડુંક દૂધ લેતી આવી, ચા તમારે પીવી હોય તો. ભઠ્ઠો ભઠ્ઠો કરો. તો ગાઈસ કેટલા મસ્ત બગલા છે એ બગલા જો સાંભળે જ, એક તો ઉડી ગયો.
ચણા તો કરવા કાઢવા જ પડે કામ, ઘણા છે. હું છે અહીંયા હોય ને. હાલો જાઓ. લીલાબેન જો હાલતા હાલતા પાણી પીવે, બહુ તરસા થઈ ગયા. જો દાંતરડી ને આજે એમ જ રહ્યું છે આખો દી. વાડી સિવાય કઈ ગમતું નથી એને. પરીક્ષા હોય એટલે ન હોય, સાચી વાત. તો હવે જો સ્પીડમાં ઉપાડ્યું છું.
એલઆઈડી ની ભરતી આવે એટલે એ પાછું તૈયારી કરે.
શેની?
એલઆઈડી ની ભરતી બહાર પડી ને
હા હા, પણ ગમે એ કંઈક તૈયારી કરવી પડે, જ્યાં ચાન્સ લાગે અહીંયા.
ફોરેસ્ટરમાં પરીક્ષા દઈ આવ્યો.
એમાંય દઈ દીધી ને. જો લીલાબેને દાંતરડું આપી દીધું છે કે વાતું કરો માં ને અહીંયા આવ્યા હોય તો કામ કરો. તો હવે તમે જોજો હું મને આવડે છે કે નહીં.
પછી ખેતી કરવાની હોય, શેણા વાવવાના હોય, પછી વાટતા આવડી જાય તો ઉપાધિ નહીં ને.
જો બધું એ કે ચણા વાવવાનું હોય તો વાટતા આવડી, શીખવાડ દેવો ને તમે.
હા
ઠીક, તો એમ તો હાલો હવે તમે ગાઈસ તમે જોજો હું ચણા મને આવડે જ કે નહીં. એ પેલા ગઈકાલે તો કર્યું હતું પણ ન આવડ્યું, મૂળિયા સહિત આવી ગયું. એને છે ને અહીંયા મારે ભેગા જ રાખવાના છે, એટલે આપણને ખેતી બધી આવડી જાય. તો રોજ મારા વિડીયોમાં તમારે આ બે જણાને તો રોજ આ જોવાના જ છે. હવે હું અહીંયા રહેવા આવી જાઉં ને એટલે કા હો
હા હા.
અઘરું તો છે હો અમારે. મારે કેમ મૂળિયા હોતું આવી જાય એ નથી સમજાતું.
આને કોઈ હેરાવો નહીં, વગાડતા નહીં.
નહીં વાત દબાઈ દીધું કઈક. હું દબાઈ?
આ લાલ સાબુ
હું કામ કાલે દાડિયા કેટલા આવશે? દસ
દવા પાછી.
દસ દાડિયા. ક્યાં બોલે? હા, અહીંયા ઓલું મોરલો મૂકી દીધો જ ને. હવે જે મંદિર હોય ત્યાં બધે મોરલા.
તો હવે જો નિરણનો પૂળો કરવાનો છે લીલાબેનને, તો એ નિરણ વાટશે, આપણે જોઈ. આપણને કાંઈ આવડતું નથી. એ નિરણ ગાય હાટું લઈ જશે. રોજ લીલું લઈ જવું પડે ને.
હા, એ કૂળો વાળતા જાય. વાટ જવે રોંઢા બેન તમારા ભાઈની ગાડીમાં ગાડી સાંભળે.
હમ એ લે, સાચી વાત છે. તો ઘઉં તો નીકળી ગયા ગાઈસ. કાલ રાત્રે થેસર આવ્યું ને તો ઘઉં બધા કાઢી નાખ્યા. એમના બધી ડુંડીઓ લઈને લારી ભરીને જ વૈયા ગયા હોય ઘરે, પછી બધું કરી નાખે. અહીંયા કાંઈ નહીં. તમારે તો સ્પીડ જ એટલી કા, સ્પીડ જ એટલી કહું કેટલું જો. તો જો ગાય માટે મકાઈ ઝાર છે, ઝાર. ગેહું કે ખેતો મેં જો ઘઉં, જો તમે ઘઉં ગાઈસ જો. ઓ એ તો કહું આમનો. હમ હાલો, મસ્ત મજાની ચા બનાવી સુખાભાઈ અને ભઠ્ઠો ભઠ્ઠો કરી નાખ્યો. ઓલા બધા ક્યાં ગયા તે?
આવે.
હાલો, ખાંડ ચા.
સફેદ ડુંગળી કા?
નાની નાની કેસું કા.
હા વાહ, ખાર્યું.
પાછા ડુંગળીના ભાવ ચડ્યા હો.
હે,
હમ વીસમાં ભાવ ઉતરી ગયા હતા, પાછા ડુંગળીના ભાવ સારા છે.
ડુંગળીના ભાવ સારા છે એમ તો તો આને ઘણી છે ડુંગળી તો.
ડુંગળી સારી છે હો, કેવી થઈ ગઈ. બસ ને એટલે હાલો બે ગાંઠિયા.
બસ બસ, એક શાક થઈ જાય. તમારે લેવી તો લઈ લે. તો ડુંગળી ગાઈઝ, લીલી લીલી ડુંગળી. ડુંગળીના ભાવ બહુ વધી ગયા છે ને આપણે જો કેટલી બધી ડુંગળી વાવી છે જો ગાઈઝ, બહુ જાજી બધી, નજર પહોંચે ત્યાં સુધી.
થોડું ઝીણું રહી ગયું કા આમાં ઘાટી નહીં.
ભલે તો ડુંગળીનો ભાવ ચડે તો હું નહીં ખાવાની. જો લીલાબેન સરસ કટિંગ કરી નાખ્યું, મને એવું કરી દો.
બગીચામાં આટા મારતા હતા ખાગડી.
અને આમાં લેતા નાટકનું વાત આવે.
કોને
હા બતાવો, આટલી ઉતારી.
ખાગથી છે? ના ના, અત્યારે પવનની ખરીદી હોય ને તો.
હા જો ગાઈસ, પવનની આટલી ખરી ગઈ.
હા ભાઈ, થઈ ગયા, નકર મેં હરીને ફોન
ચાલો આવી જાઓ બધા ચા પીવા.
મનો આવે છે.
થઈ જાય, તમે કીધું એને.
જય ભોળાનાથ.
હું તો પીને આવી બે રકાબી અને પછી દૂધ લેતી આવી. જસુ છે ને અહીંયા ચા પીવી
મને ચા હો, ચા મસ્ત બનાવી છે સુખાભાઈ, આવી જા બેટા જલ્દી.
તો ઘરે તમે કેમ ન પીવો ને અહીંયા પીવો છો?
એ ઘરે નો મજા આવે, વાડીએ મજા આવે ચા પીવાની. કા
બનાવીને પીવે એમાં ખાંડ ને દૂધ ને પાણી બધું નોખું નોખું છે.
નોખું નોખું હોય કા?
નોખું નોખું મારી ચામાં હોય જ નહીં,
અને એ તમને બનાવતા શું આવડે પણ?
મને સરસ જ આવડે ચા.
હા
હા, તમે એવું બનાવો.
લ્યો.
હાલો, આ આંડો તમે અગડગ લઈને ખાંભા વ્યા જાવ તો તમે કયો તમને આપણે ઇનામ દેવું ને કે આપણે લઈને ઉયો જાવ.
હા તો
હા,
નહીં, મારથી ન જવાય હો.
ભરેલો. હા,
ભરેલો ભરેલો હાથે નહીં અડાડવાનો છે ખાંભા
ઓય બાપા,
તમે ચા પીવો છે મને બે?
લગન.
નહીં
આમને વગદક રાખી દે માથા મારે તો ખાલી રાખી દે આગળ જો
લે.
આ ઈ આગળ આ કોપ કરી નાખશે.
હા
ખાલી હોય
હા પીવે છે,
ઓલો ભાઈ આવશે આમાં સા
લઈ લ્યો હવે.
હા, એ આવશે.
હા આવશે.
સી આમાં સા.
નાગભાઈ
ચૂલા ઉપર મૂકી દે.
નાગરાજ આવે છે. હા
ચા પીને આમ રકાબીને ઘા કરે.
તો ધોઈ નાખો, ઉતાર રાખો.
અરે કે બી હું કે તમે લાવ્યા છો?
હા.
તો લ બધી રકાબી આવી છે.
કોણ કે નામ બતાવો એમાં બાપુજીનું.
આ લે કરિયાવરમાં આવી છે.
હા, કરિયાવરમાં હોય તો નામ હોય મેં બાપુજીનું.
પણ હવે અમારે એમ સિસ્ટમ નથી, નામ નામ ને
અરે નહીં, સપનામાં તમારે નહીં રાખવાનું. આ બોબનું કરશે, આ કે થોડું બ્રાહ્મણનું કરશે.
જો રો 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 સપનામાં તો આ બધી મારી જ છે હો.
સપનામાં નહીં રાખવાનું.
સપનામાં નહીં રાખવાનું તો હું કરી લ્યો.
હવે આ મારી
હમ આવી જાય એટલે.
ખાતર ના દઈ ગયો.
અવાય ને વેલું ચા પીવા
પાણી ચાલુ હતું ને.
એટલે ન આવ્યા.
હમ
બોક્સ કોણે કઈ પતી?
તો હવે જો આ પાછળ રહી ગયા અમારા નાગભાઈ ચામાં. ગરમ છે કે?
ગરમ છે, ગરમ.
હાલો ડિલક્સ ચા.
તમે ફેસ યુટ્યુબમાં મૂકવાનું બંધ કરો ને, ગામમાં હક નથી લેવા દેતા છોકરા.
ટાઢો થઈ ગયો.
હાલો ગામમાં હક નથી. મગ ને લાપસી હનુમાન દાદા ને લાડવા.
તે દી અમને કે સુરમેન લાડવા બનાવશું કાલે બપોરે આપણે. અમે તો
હજી બનાવે એમાં કાંઈ કાંઈ વાંધો, કાંઈ બપોરે બનાવે ને પરમદી બપોરે બનાવે એવું નથી.
કાલ મારે જમવાનું નથી એટલે. હમ કાલે રાંદલમાં ખીર ખાવાની છે.
હા તો કાંઈ પરમદી બટાટાનું શાક, રીંગણાનું રીંગણા બટાટાનું શાક ને સુરમાના લાડવા ને કા અડદની દાળ ને હમ બનાવો અહીંયા ફૂલે બુલું કમ્પ્લીટ છે.
જો એક વાર લીલાબેને બનાવ્યું કા? હા એ તો કહું.
હા, એટલે જ કહું ને.
ચાલો આવી જાઓ. ડુંગળીનું ખારીયું મસ્ત મજાનું આપણે વાડીએથી તોડી હતી, ડુંગળીનું શાક કરી નાખ્યું સુપર. તો ગાઈઝ આવી જાઓ જમવા માટે. જો આપણે ખારીયું કાઢી લીધું છે, ડુંગળીનું શાક મસ્ત મજાનું, છાશ, આ છે કેરી, મરચા છે બપોરના, ભાખરી બનાવી છે અને રોટલો છે અને આ રોટલા વાળી થાળી છે. તો હાલો હવે બધા જમવા આવી જાઓ. હાલો
ચાલો હાલો ભાઈ, આવી જાઓ જમવા માટે.
ક્રિશભાઈ આવી જાઓ.
મિસ મોના બોલાવે છે જમવા માટે બધાને.
ચાલો
ચાર જણાને થાય એટલું શાક બનાવ્યું છે, બધાને બોલાવે છે.
તો આવી જાઓ ગાઈઝ. મસ્ત મજાનું ડુંગળીનું શાક મારું ફેવરિટ છે, મને બહુ ભાવે છે. હાલો મસ્ત બન્યું જ ખાર્યું, એક નંબર
એમ એમ ચાલો તો આવી જાઓ તો.
મસ્ત, બહુ સરસ જસુ.
ખરેખર કોણે બનાવ્યું?
હા, જસુ એ ખાર્યું બનાવ્યું.
બોલો બોલો, ડુંગળીનું એમ બાજરાનો રોટલો, ડુંગળીનું ખારિયું, મરચા, ખાખડી.
હા, ડુંગળીનું જસુ એ બનાવ્યું મસ્તીનું. દૂધ ક્રિશ લેતો આવજે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મહાકાલ. મિલતે હૈ કલ નએ દિન મેં નએ વ્લોગ મેં, તબ તક કે લીએ બાય બાય.